કે આપણે છેલ્લા થોડાક દિવસથી એક આગાહી કરતા હતા કે 4-5 તારીખથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, જે 10-11 તારીખ સુધી ચાલશે. એ મુજબ જ આજે 3 તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. એટલે જે આપણું 4-5 તારીખનું જે અનુમાન હતું એ 24 કલાક વહેલું આ એક વરસાદનો રાઉન્ડ આજથી ચાલુ થઈ ગયો છે. આજે 3 જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત ને બીજા પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે આજની તારીખે ગુજરાતના લગભગ 35થી 40% વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને આજથી આ વરસાદની વિધિવત રીતે એક નવા રાઉન્ડની શરૂઆત થઈ છે. હવે અત્યારે જે રાઉન્ડ છે એનું મેઇન કારણ છે, આમ તો રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સતત નબળું પડી રહ્યું હતું. ગઈકાલે પણ મેં આપને જણાવ્યું હતું કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન અમુક વાદળ છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે. આજે વહેલી સવાર, આજે 3 તારીખે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના તમામ પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર આવી ગયા, જેને કારણે આજે ઉત્તર ગુજરાતમાં પણ સારા એવા વરસાદો નોંધાયા. જોકે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સતત નબળું પડી રહ્યું છે, પણ બંગાળની ખાડીનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે અને એ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન અને ગુજરાત ઉપર જે આ રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા, આ બંને વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે, એક ટ્રફ રચાયો છે અને આ પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે.